આ ઝીંગા તાજા હતા.
ઝીંગા આલા તો તમારે.
મારો તો 150 લે.
એક આમે હોત ને દુકાન છે ને તમે ફરી કાશી.
કેક આવી ગઈ છે અને અલ્પેશભાઈનો બર્થડે વિશ કરવાનો છે મિત્રો. અત્યારે શું કહેવાય, કેક કાપવાની છે મિત્રો. આપણે માણસો બધા આપણે આવી ગયા છે ઓલરેડી, જમવાનું પણ તૈયાર જ છે મિત્રો.
માં આપવાનું થાય છે.
અલ્પેશને ગિફ્ટમાં શું આપવું લે? આમાં કાંઈક દેખાય નહીં. હલો, ગિફ્ટ તો આપણી પાસે છે એમ ને, તો હાલો બહાર હવે.
હાલો હાલો.
કેમ છે યુટ્યુબ ફેમિલી, બધા મોજમાં? અમે પણ મોજમાં. તો તમારું સ્વાગત છે અમારા એક નવા વ્લોગમાં. કેમ કે આજે અલ્પેશભાઈનો બર્થડે છે, તમને ખબર હશે. તો મારે ત્યાં કેક કાપવા જવાની છે મિત્રો. તો અલ્પેશનો કોલ આવ્યો છે, તો હજી મોડ જાગે અને મોઢું ધોયું જ છે આપણે, હજી કંઈ જાજો ટાઈમ નથી થયો, 4 વાગી ગયા છે. તો અત્યારે હું જાય અને અલ્પેશ પાસે જાઉં અને ત્યાંથી ડાયરેક્ટ અમે કેક લેવા જશું જાફરાબાદ મિત્રો. તો કેક ત્યાં સુધી તમે વ્લોગમાં બન્યા રહેજો. અને એટલે શું કહેવાય કે ત્યાં જઈને શું શું કરવાનું છે એ તો અમને પણ ખબર નથી, કેમ કે જમવાનો પણ પ્લાન આપણે વાડીએ જ છે અને કેક એ વાડીએ જ કાપવાનું છે મિત્રો. તો હું પહેલાં કપડાં વપડા બદલાવીને ડાયરેક્ટ અલ્પેશભાઈ ભેગું જાઉં બાઇક લઈને કેક કાપવા, મતલબ કેક લેવા, સોરી. તો બન્યા રહેજો વ્લોગમાં.
ઓલા સટ્ટાના ફોટા દેવા તો મારી ગાડી. મેં કીધું લઈ લે ને તો દઈ દઉં. અમારી સટ્ટાના ફોટા કાઢવાના છે, સટ્ટો છે ને એના ફોટા કાઢવાના છે.
આવી ગયા છે અત્યારે આપણે અલ્પેશભાઈ માટે કેક લેવા જઈએ છીએ અમે, આમાં બેસી જઈએ.
તું લે ને ઓલા વિડીયો,
કેમ લાગે મિત્રો?
આજે બે જ જવાનું થોડું હોય.
હા એમ થોડા થોડા પોઈન્ટ મારે છે અલ્પેશ આપણે મજૂર.
એમ કહું વિડીયો લે ને તું ઓલા ત્યારે ફોટા લઈ લેજે ઓલા સટ્ટુના, એને દઈ દેજે બધા, કારણ કે એ કે નવો આવ્યો ને.
હા હા, તો વાંધો નહીં, ફોટા લઈ લઈએ. હા હાલો તો મિત્રો જઈએ આપણે.
નહીં નહીં, લઈ જા ને.
હા ભાઈ, ભાઈ મીઠું ગાડી આવડે તો
તારા કરતા હારી આવડે. તું ગાયડું ગાડ મને મારી ના હારા.
નકા રોહન ને આપી દે.
તારે આગળ તો એટલે હું અહીં બેસી જાઉં.
આને નતો બોલે વલપેટ.
હા, 6 તારીખે સગન બર્થડે છે.
હા, તું એની જોયો હોય હું ખાલી ખાવામાં જ.
અત્યારે હમણાં બધાના બર્થડે આવવાના છે, સરકારી બર્થડે ચાલુ થઈ ગયા છે. ફાઇનલી મિત્રો શું કહેવાય, અત્યારે આપણે અલ્પેશભાઈનો બર્થડે છે એટલે રાતે પાર્ટી રાખી છે, એટલે આપણે ઝીંગા લેવા આવ્યા છે. અત્યારે તમે જોઈ રહ્યા છો, અત્યારે તાજીમાં આવ્યા છે મિત્રો ઝીંગા લેવા, પાર્થભાઈ ને અલ્પેશભાઈ ને.
એ આ તો તાજી છે, આવી તમે કોઈ જોઈ નહીં હોય. સારા છે.
સિલેક્ટ કરે છે આવડો ઝીંગા કેવા છે.
હા, સિલેક્ટ તો કરવા દે, પછી મને કેમ લાગે
સફેદ હોય ને તો મજા આવે.
હા બે અલ્પેશ જેવું.
લઈ પછી.
સફેદ નથી ને ખાવ કઈ મળી જાય તમને.
એટલે અલ્પેશ નો એટલે હું કઈ મોજ જ કરવાની.
આ તો માણસ તો મળી રહે. મારો બધી ભગવાન હવે આપણને અમે દેખાય તમને.
આપણે ઓલા અંદર જોવા જઈએ ને આપણે હાલો.
હા તો આપણે બીજી બાજુ જઈએ. હાલો.
સફેદ હોય તો સફેદ.
ફાઇનલ મિત્રો, શું કહેવાય, હવે આપણે જાફરાબાદથી બધા બાબરકોટથી જાફરાબાદ પહોંચી ગયા છે. આપણે આ કેકની દુકાન છે કે અલ્પેશભાઈનો બર્થડે છે એટલે કેક લેવા આવ્યા છે.
બોલો વિડીયો બોલો.
અલ્પેશભાઈ આજે
આ ઈ જાવ જો, ઓય આમ તો અહીંયા બદલે. હાલો ઈ જાવ જો. આ કોણ ખવડાવે? ચાલો
હાલમાં છે ભાઈ.
આ કોણ ખવડાવે?
ભરતભાઈને કેક શું ખાવું લે?
હા હા એમ આપણે માર્કેટ ખાધું હતું, યાદ છે કે?
હા, હાલો, એ અલ્પેશ ખવડાવે ને, એનો બર્થડે છે.
હું નતો ને પણ
હા, પરાતની ખેલે ખાધું હતું.
પણ તું
તું તારે
તું નતો, અમારે તો ખાવું પડે ને.
ભલે નો, અમારે તો ખાવું પડે ને.
કેમ લાગે મિત્રો?
નહીં ખમ.
આપણે ખાવું તો પડે.
બોલો વિડીયો બનાવો. હેપી બર્થડે ટુ you. Cake કાપીને પાછો કાપવા જ. હાલો, એ બર્થડે પૂરો થઈ ગયો. મેં કીધું
તો ફાઇનલ મિત્રો, પહેલા આપણે કેક સિલેક્ટ કરી લઈએ, પછી આપણે લઈએ.
કે હું સિલેક્ટ કરું ખમો.
સિલેક્ટ પેલા પેલા ખાવો થાય.
ખાવો શું નામ શું લખવાનું છે?
આનું શું છે?
અરે લોગા બીજું શું હોય આપણે?
આ હોય કાકા, આનું શું છે? આ તો આ એક ઈ છે ને એક આ
ચોકલેટ.
નામ લખવાનું છે આપણે RAS નું.
વ્હાઈટ.
આ કે ચોકલેટ.
એમાં આ સોદા હોય. મારે લખવાનું છે રાંડુના નામ છે ને.
હવે
અલ્પેશભાઈ કેક સિલેક્ટ કરે છે અત્યારે, તમે જોઈ રહ્યા છો મિત્રો. અહીંયા આ કેક છે મિત્રો.
સફેદ રાખીએ કેમ પરે થા
આપણે પરાતભાઈનો બર્થડે તમે જોયો હશે, એવી રીતે આપણે
સફેદ મસ્ત
ઢીંગલા છે કે
અલ્પેશભાઈનો બર્થડે મનાવવાનો છે.
તારે ફોટો પડી મેકલ્યો તો
અલ્પેશ, કઈ કેક પસંદ આવી?
આ સફેદ કે
ઢીંગલા વાળી.
લેવું
હા
ઈના કરતા આમ જો
એના કરતા એવી ન લેવાય, આવી લેવાય. જરી
આ જો આ પ્લેન.
આ પ્લેન નહીં લઈ રાખો જો, આ આમાં લખાય મસ્ત ઓલું.
પ્લેન લઈ લે.
લા ગમે ઈ જો ખાવાની જ છે આ લ્યો એના કરતા
આ લે, આ લે, આ લે, ઠીંગામાં
એને પસંદ છે એ
ને આ જ
કાંઈ ન હોય.
લેવા દો ને યાર.
લેવાની છે આ જ.
હે
હવે આય આય અલ્પેશભાઈને પસંદ છે ઈ લેવા, એનો બર્થડે છે.
હાલો, વાંધો ને, અલ્પેશજી કહીને.
એલા બર્થડે ની ખાવાની જ છે ગમે એમ. આ ઢીંગલો મારા ભાગમાં આવે ને એમ તો કરી ખવડાવે.
હા હાલો હાલો
હા તો વાંધો ને, અલ્પેશને ઢીંગલો ખાવો, ચાલો એ ઢીંગલા વાળી લઈ લઈએ. હા, ઢીંગલો છે એમ ને.
હાલો.
હાલો જઈએ અંદર.
નહીં ભાઈ, તું બહાર જ રહેજો ભાઈ, અંદર નહીં આવતો. આ
હવે વ્લોગર ને પરમિશન નથી.
શું છે આનું? કાકા બીજી કઈ લેવી?
હા, કઈ છે?
350
આમાં શું નામ હરખું લખાય અલ્પેશ?
નામ લખાઈ જાય. શું લખવાનું છે?
RAS vlog 22,
RAS vlog 22.
RAS
Log VLOG
vlog.
બીજો કઈ? અરે ફુવારો લેવાનો છે.
22.
બે બગડા. હા
હા લેવાનું છે ફુવારો. લે
તો લઈ જ લેવાના.
લઈ લ્યો.
અલ્પેશભાઈ ફુવારાનું કે
હા તો હાલો લઈ લ્યો એકાદો, એમાં શું
ટીંગાળા તો કરવા દો ને, કા હેરખું હાલે છે ને.
હવે મને ના
જે લેવું લઈ લો, પૈસા તો અલ્પેશ જ આપવાના છે.
તને નથી મસ્ત છે આ એક લઈ લે.
અલ્પેશ દેવાનો છે ને. હે હાલો, અલ્પેશભાઈ એક લઈ લીધો ફુવારો. ચાલો હવે કેક લઈને નીકળીએ જલ્દી.
કઈ ડેકોરેશનમાં કઈ રાખે ભાઈ?
ને એવું બધું નથી.
ડેકોરેશન નથી કરવું ને અલ્પેશભાઈને, કા પછા કે થઈ જાય.
એટલે વન કેતો થાવ
બસા કે હું પેલા પેલા ઈ તો થવા દે, પેલા 200 ફોલોવર તો થવા દે ઇન્સ્ટાગ્રામમાં.
1 સબસ્ક્રાઇબ.
બધું નથી. એટલે મારે મારજે મારે
હું પાછો આલતુ ફાલતુ ફોલો ન કરું ને ફોલો દઉં નહીં.
ના.
બરોબર છે. હાલો હવે ઓલી ખેલાને જેમ નહીં કરતા, કેક જેમ આપે ને એમ લઈ લેજો.
ફોલો આવ્યો તો બ્લોક કરી દઉં.
હા
ઓલી ખેલે ખબર મેં લઈ લીધી, ઝબલું પકડી
તમે નાખી હતી ઉથમી કોક.
ઓલો ઓલો કાંઈ ઓલો લેવું
લીધું ડાયરેક્ટ.
હું
મુંગટ
કિંગ લેવું?
એવું બધું નહીં
એ વાલા પાસે આયા કેમ વાલાને ફોન કરું?
હા ફોન કરી દે.
તો
હાલો તો મિત્રો કેક આપણે મળી ગઈ છે ને હવે જઈએ આપણે ઘર બાજુ.
માં આપવાનું થાય છે.
અલ્પેશને ગિફ્ટમાં શું આપવું? આમાં કાંઈક દેખાય નહીં.
મારી ગાડી પડ્યા અને જોતું છે મારી ગાડી.
હાલો ગિફ્ટ તો આપણી પાસે છે એમને, તો હાલો બહાર હવે.
મારી ગાડીમાં હું રાખું.
ફોન 13 Pro Max iPhone આપશે વી ભરી દે, પછી કામ નાખા કરી ચાર ચાર. ફોન છૂટો થઈ જવો જોઈએ ખાલી બસ.
ઘડી કેમ તો આને કેમ ઝૂમ કરવું? મારે ઝૂમ કરવું.
કાલા ખટા. ફાઇનલ મિત્રો આપણે દુકાને સોડા બોડા પીવા આવ્યા છે. હું રોહન તમે જોઈ રહ્યા છો અત્યારે રાતે અંધારું ઘણું બધું થઈ ગયું છે અત્યારે. અને અલ્પેશને બધા પનીર લેવા ગયા છે મિત્રો. અત્યારે રોહન રોહન સોડા પી લઈએ મિત્રો, પછી આપણે મળીએ. શું કહેવાય કે અત્યારે અલ્પેશનો બર્થડે ઉજવવાનો છે, પણ બે ત્રણ મિત્રો આપણે આવવાના નથી ભાકોદરથી, તો આપણે અલ્પેશને આવે પનીર લેવા ગયા છે. બે ત્રણ મિત્રો આપણે ખાતા ન હોય અત્યારે, તો આવે પછી મળીએ આપણે.
વાહ ભરવા
હજી ત્રણ કોલ, ત્રણ સિંગ કોલ આપી ગયો તો હજી
આ તો ભાઈ અલ્પેશભાઈ પનીર લીધું.
એવું છે.
હા
સિંગ કોલા પીવું કે હાદી?
એને પીવી જ નથી. આ માર નહીં,
આપણે પછી બે
ઓલા
આને નથી પીવી.
તારા હાથી વિવાન છે કે
તો હાદી પીવી પ્રિયા?
નહીં પાવ એટલે કાંઈ નહીં આપણે.
હાદી થોડા પીવી તો હાલો બે લઈ ગયો.
એક હાથી છોડે ને એક સિંકોલા.
આજે આપણા બધું લોકેશન છે મિત્રો, લોકેશન છે મિત્રો રાતનું.
આપણે બધું લોકેશન દેખાડે, બગીચાનું દેખાડે, મસ્ત લાગે બગીચા.
કાકા હા, કાલ આ વહી જાવ, પરમ દિવસે વહી જવાનો છે ને.
કોક દી જઈએ બરફ ખાતા આવીએ કોક.
કાલ કાલ આવી પરબ આજ નહીં.
તો કેક આવી ગઈ છે અને અલ્પેશભાઈનો બર્થડે વિશ કરવાનો છે મિત્રો.
હવે બર્થડે માં લાવવાનો જ નથી.
અત્યારે શું કહેવાય કેક કાપવાની છે મિત્રો. આપણે માણસો બધા આપણે આવી ગયા છે ઓલરેડી, જમવાનું પણ તૈયાર જ છે મિત્રો.
પણ
Happy birthday to you, happy birthday Alpesh ને અલ્પેશ ને અલ્પેશ ને
આમ રાખો, આમ કેક માં નો આવે.
Happy
હા, હલકે જ્યાં મળી જવે યાર.
birthday to you. ઓ ભાઈ આ તો બહુ ઇમેજિંગ બર્થડે છે.
એ શાક છે યાર, શાક છે.
Amazing.
હલાવ તો ખરો, હલાવ તો આવડે.
Happy. ઈ કોણ વાલા તો
પકોડો આવે હલાવી દે ને.
ઓય
લા શાક છે તો આમાં.
હાલો હાલો હાલો, એક એક કરતા જાઓ.
હાલો હવે એક એક કરતા
પછી બધું પવન છે. હાલો આવે.
આ ઓલી બાપુરા કોણ તાપુ.
લો નહીં હલાવી.
ઓય અલ્પેશ, હા બધું હું છે લા કેતન
આ હું
યસ ચાલે.
હેરસ્ટાઈલ આ એ કેતન આમ નો હોય લા. હાલો તો મિત્રો હવે બધા કેક બેક ખવડાવી દઈએ.
ક્યાંક બગાડો માં રેડી? હાલો હાલો રેડી.
રેડી રેડી. ગાડી પકડે છો ભાઈ થોડી થોડી.
હવે બગાડોમાં ગાડી.
હાલે કેતન ભૈયા વાળ.
જાઓ કેતનભાઈ, ફાઇનલી આપણે RS member.
હજી આજે જ ધોઈને લાવ્યો હું.
તો ફાઇનલી મિત્રો કેતનભાઈ આપણે આવી ગયા છે અત્યારે કેક ખવડાવવા અલ્પેશભાઈને. કેતનભાઈ ઓલી ખેલાની જેમ કરતા નહીં હો મારો ભાઈ.
હા ભગવાન કનો ભાઈ ભગવાન
કાચમાં નાખી દે.
થોડોક તો હાલે.
તો હાલે છોટું ભૈયા.
હાલ જા શિવા,
હમણાં ખાંગડો આવ્યો.
મને કઈ
જા જા શિવા જા.
હા જી બા.
શર્મા શું ને હાલ જાઓ તો તમે.
તો ખવડાવી દેજો. ખવડાવી દો, મને ખવડાવી દો.
હા તો ખાઈ પતાવો મિત્રો, ખાઈ ટાઈમ ઘણો બધો જાય છે. હા તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે અત્યારે. તો પેલા અલ્પેશભાઈને આપણે વિશ નથી કર્યું એટલે વિશ કરી દઈએ. હેપી બર્થડે ભાઈ.
Thank you so much.
હાલો હવે કેક ખાઈ નાખીએ.
આમ સાઈડમાં વ્લોગ ઉતરે એ બીજો એટલે પણ બ્લોગમાં મને આવું ઘડી ગમી જાય.
તો ક્યાંક લાઈને
લે ભાઈ, બ્લોગમાં આવી જાય એટલે બે શબ્દ બોલી જા.
હાલો હવે આગળ ખાઈ લઈએ.
કે હરખો રહેવાનું છે.
સબસ્ક્રાઇબ કરો એમ કહી દે.
સબસ્ક્રાઇબ કરો હવે આપણે.
હાલ જવું મને આવડે તો.
એ રોહન
હા તમારે આઈફોન લઈ જવો પડશે.
લા લા લા.
આવડી તો થાય.
હાલો હાલો, બીજા કોક આવો. હાલો મયુર,
જાઓ જાઓ, હું તો જીવ કે તો જીવ જા.
જગા મયુર જાવ ને ભાઈ. હું હાલો એ જલ્દી હાલો.
નહીં નહીં, આ બહુ મોટા નો વારો આવે ભાઈ મને.
કે કાંઈ હરખો રોજ નથી.
હાલો આમાં એમજી બ્લોક જાય છે.
કેકની ધજિયા ઉડી જાય.
હાલો મને હાલો ખાઈ વિશ કરજો પછી મોડું ઓલું ખાઈ નાખીએ. તો રોહનભાઈ જાય છે મિત્રો અત્યારે વિશ કરવા અલ્પેશભાઈને.
હાલો ભાઈ જાય છે હવે તેલ લેવા.
શિવા તેલ લેવા કરવાનું આ બધા ક્યાંક ખાવા આવ્યા. અલ્પેશભાઈ હેરસ્ટાઈલ કરી જોરદાર ભાઈ, કેતનભાઈ કરી દીધી.
મોઢા ખુલી
જગા ધ્યાન રાખજો, ઓલી ખેલાની જેમ ન થાય. હાલો જાવ ખાઈ પરાતભાઈ.
દાદા જપડ ભાઈ.
હા ભાત બની ગયો.
હવે બોલ, ડાયરેક્ટ ચાલુ કરી દે વિડીયો.
લેડીઝ.
બગાડોમાં નથી ન કરે કેક.
બગાડોમાં ક્યાંક બગાડોમાં. દીપકભાઈ આવી ગયા છે મિત્રો, તમે જોઈ રહ્યા છો અત્યારે.
આવવાનું છે આ ક્યાં ભૂલ છે.
હાલો હાલો એક એક કરતા જાઓ. ખરો ભલે. તો ફાઇનલી મિત્રો હવે હું શું કહેવાય અલ્પેશનો બર્થડેનો કેક બેક કાપી અને પાર્ટી બાર્ટી કરી અને ઘરે આવી ગયો છે મિત્રો. તો હવે શું કહેવાય કે અત્યારે સુવાનો સમય થઈ ગયો છે એટલે ટી શર્ટ પહેરી લીધું છે મિત્રો. તો આપણે શું કહેવાય કે તમે પહેલાં આ વિડીયો એન્ડ સુધી જોયો હોય તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, અને તમને બધાને thank you and સુધી જોયો હોય એને તો અમને પણ ખબર પડે કે કોણે કોણે એન્ડ સુધી જોયો છે, તો કોમેન્ટ કરી દેજો મિત્રો. ને આ વિડીયોને આપણે અહીંયા સુધી એટલે કે એન્ડ કરીએ છીએ. તો આવો નવો વ્લોગ અમારા ચેનલમાં આવતો રહેશે. ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને મળીએ હવે આપણે બીજા વ્લોગમાં, ત્યાં સુધી તમને ટાટા બાય બાય, જય માતાજી.